નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 8 વિષય વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર 4 દહન અને જ્યોતની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો આ રીતનું પાઠ નંબર 4નું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 8ના સ્વાધ્યયન પોથીના દરેક ભાગના અને દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે અને પ્લેલિસ્ટની લિંક પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. આ ઉપરાંત ડિસ્ક્રિપ્શન બોક્સમાં મિત્રો આપણી એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી અને દરેક પાઠના સોલ્યુશન મેળવી શકો છો. આ ઉપરાંત વેબસાઇટ અને વોટ્સઅપ ગ્રુપની લિંક આપી છે, તે તમે ત્યાંથી પણ તમને આ પાઠની પીડીએફ મળી જશે. તો મિત્રો શરૂ કરીએ ધોરણ 8 વિષય વિજ્ઞાનની સ્વાધ્યયન પોથીનો પાઠ નંબર 4 દહન અને જ્યોત. એમાં પ્રશ્ન 1 છે, નીચેનામાંથી કયો પદાર્થ દહનશીલ છે? તો આપણે ઓપ્શનવાળા જવાબ છે. એમાં પહેલામાં આવશે સી, બીજામાં આવશે ડી, ત્રીજામાં પણ ડી આવશે, ચોથામાં એ, પાંચમામાં ડી, છઠ્ઠામાં બી, સાતમામાં સી. ત્યાર પછી પ્રશ્ન 2 આવે છે, ખાલી જગ્યા પૂરો. એમાં પહેલી ખાલી જગ્યામાં જ્વલન બિંદુ, બીજી ખાલી જગ્યામાં મધ્ય, ત્રીજી ખાલી જગ્યામાં કાર્બન ડાયોક્સાઇડ, ત્યાર પછી ચોથી ખાલી જગ્યામાં કોમ્પ્રેસ્ડ નેચરલ ગેસ અને એલપીજીનું પૂરું નામ છે લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ. ત્યાર પછી પ્રશ્ન 3, ટૂંકમાં જવાબ લખો. એમાં દહન એટલે શું? જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન પદાર્થ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી ઉર્જા ઉત્પન્ન કરે તેને દહન કહે છે. એમાં બીજું, દહનના પ્રકાર જણાવો. દહનના 3 પ્રકાર છે: ઝડપી દહન, સ્વયંસ્ફુરિત દહન અને વિસ્ફોટક. ત્યાર પછી ત્રીજું, જ્વલનશીલ પદાર્થના ઉદાહરણ આપો. તો પેટ્રોલ, આલ્કોહોલ, એલપીજી, સીએનજી વગેરે જ્વલનશીલ પદાર્થ છે. ત્યાર પછી ચોથું, એસિડ વરસાદ માટે જવાબદાર વાયુના નામ જણાવો. એસિડ વરસાદ માટે જવાબદાર વાયુઓ સલ્ફર ડાયોક્સાઇડ અને નાઇટ્રોજન ઓક્સાઇડ છે. પછી પાંચમું, ગ્લોબલ વોર્મિંગ એટલે શું? બળતણના દહનથી પૃથ્વીના વાતાવરણમાં થતા તાપમાનમાં વધારાને ગ્લોબલ વોર્મિંગ કહે છે.
પછી છઠ્ઠું, બળતણનું કેલરી મૂલ્ય એટલે શું? 1 કિગ્રા બળતણનું સંપૂર્ણ દહનથી ઉત્પન્ન થતા ઉષ્મા ઉર્જાના જથ્થાને તે બળતણનું કેલરી મૂલ્ય કહે છે. ત્યાર પછી પ્રશ્ન 4 એ આવે છે. આપેલા બળતણનું વાયુ બળતણ, પ્રવાહી બળતણ અને ઘન બળતણમાં રૂપાંતર કરો. તો વાયુ બળતણ કુદરતી વાયુ, સીએનજી, એલપીજી. પ્રવાહી બળતણમાં કેરોસીન, પેટ્રોલ અને ઘન બળતણમાં કોલસો, લાકડું અને છાણા. ત્યાર પછી બી, આપેલા પદાર્થનું દહનશીલ અને અદહનશીલ પદાર્થમાં વર્ગીકરણ કરો. તો દહનશીલ પદાર્થમાં પેટ્રોલ, કાગળ, લાકડું અને અદહનશીલમાં પથ્થર, ખીલી અને કાચ. તફાવત આપો એલપીજી અને કોલસો. એલપીજી વાયુરૂપ બળતણ છે, કોલસો ઘન બળતણ છે. એલપીજી ઓછું પ્રદૂષણ ફેલાવે છે, કોલસો વધુ પ્રદૂષણ ફેલાવે છે. એલપીજીના દહન બાદ કોઈ પણ અવશેષ બાકી રહેતા નથી, કોલસાના દહન બાદ અવશેષ રૂપે બાકી રહે છે. એલપીજીનું દહન છે સહેલાઈથી થાય છે, કોલસાનું દહન છે એ થતાં વાર લાગે છે. પછી મીણબત્તીની જ્યોતનો મધ્ય ભાગ અને બહારનો ભાગ. આ વિસ્તાર પીળા રંગનો હોય છે, આ વિસ્તાર ભૂરા રંગનો હોય છે. મધ્ય ભાગ છે એ સંપૂર્ણ દહન થાય છે અને બહારના ભાગ છે, એટલે મધ્ય ભાગમાં અપૂર્ણ દહન થાય છે અને બહારના ભાગમાં સંપૂર્ણ દહન થાય છે. મધ્ય ભાગ છે ગરમ હોય છે અને બહારનો ભાગ સૌથી વધુ ગરમ હોય છે અને મધ્ય ભાગમાં ઓક્સિજનની ઉપલબ્ધતા ઓછી હોય છે અને ઓમાં બહારના ભાગમાં ઓક્સિજનની ઉપલબ્ધતા વધુ હોય છે. પછી પ્રશ્ન 6, નીચે આપેલા વિધાનોમાંથી સાચા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ચોકડીની નિશાની કરો. તો પહેલું વિધાન સાચું છે, બીજું ખોટું, ત્રીજું સાચું, ચોથું ખોટું. ત્યાર પછી પ્રશ્ન 7, વૈજ્ઞાનિક કારણ આપો. રસોડામાં એલપીજી ગેસનો ઉપયોગ વધુ હિતાવહ છે. લાકડા કરતાં એલપીજીનું કેલરી મૂલ્ય ઘણું વધારે છે. બીજું, એલપીજીના દહન દરમિયાન ધુમાડો ઉત્પન્ન થતો નથી અને પ્રદૂષણકારક વાયુ નહિવત ઉત્પન્ન થાય છે. ત્રીજું, એલપીજીના દહનનું નિયંત્રણ કરી શકાય છે. એલપીજીનું જ્વલન બિંદુ ઊંચું હોવાથી તેના દહનમાં ઓછો સમય લાગે છે. ત્યાર પછીનો પ્રશ્ન આપણે જોઈએ આ રીતના.
મિત્રો, અહીંયા ડિસ્ક્રિપ્શન બોક્સમાં સ્વાધ્યાય પોથી માટે એપ્લિકેશનની લિંક આપેલી છે. આ લિંકને તમારે આ રીતની ઓપન કરવાની, તો તમને મારી એપ્લિકેશન શાળા શિક્ષક જોવા મળશે. તેને તમારે ઇન્સ્ટોલ કરવાની. ત્યારબાદ તમારે આ રીતની ઓપન કરવાની, તો આ રીતનું આપણું શાળા શિક્ષક એપ્લિકેશનનું પેજ આવશે. તેમાં ધોરણ 10, ધોરણ 9, ધોરણ 8, 7, 6, 5 આ રીતના ધોરણ છે. તમારે કોઈ પણ એક ધોરણ ઉપર ક્લિક કરવાનું છે, તો આ રીતના તમને વિષય જોવા મળશે. હવે તમારે કોઈ પણ એક વિષય પર ક્લિક કરવાનું છે, તો આ રીતના તમને ચેપ્ટર જોવા મળશે. હવે ચેપ્ટર પર ક્લિક કરશો તો આ રીતની તમને અહીંયા સ્વાધ્યાય પોથી માટેના વિડીયો અને પીડીએફ બંને મળશે. તમારે વચ્ચેના ઉપર ભાગ ઉપર ક્લિક કરવાનું છે તો તમને વિડીયો અને પીડીએફ બંને જોવા મળશે. અને આ એપ્લિકેશન તમારા મિત્રો સાથે શેર કરી અને તમે ઇન્સ્ટોલ કરો.
મીણબત્તીનું દહન કરતા જ્યોત મળે છે, જ્યારે કોલસાનું દહન કરતા જ્યોત મળતી નથી, કારણ કે જ્યોત ઉત્પન્ન થવા માટે દહનશીલ પદાર્થનું વાયુ સ્વરૂપમાં રૂપાંતર થવું જરૂરી છે. મીણબત્તીમાંના મીણ પીગળીને બાષ્પીભવન પામીને વાયુ બને છે, જે હવાના ઓક્સિજન સાથે પ્રક્રિયા કરીને જ્યોત ઉત્પન્ન કરે છે. જ્યારે કોલસો મુખ્યત્વે ઘન કાર્બન છે, તેમાંથી બાષ્પીભવન થઈ શકે તેવા ઘટકો ઓછા હોય છે. તેથી કોલસો સીધો જ વાયુ સ્વરૂપમાં રૂપાંતરિત થવાને બદલે સપાટી પર દહન પામી અંગારા સ્વરૂપે બળે છે, જેના કારણે સ્પષ્ટ જ્યોત જોવા મળતી નથી. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, બંધ ઓરડામાં કોલસાનું દહન હાનિકારક છે. બંધ ઓરડામાં કોલસાનું દહન કરવાથી કાર્બન મોનોક્સાઇડ નામનો ઝેરી વાયુ ઉત્પન્ન થાય છે. માણસ તેને શ્વાસ દ્વારા અંદર લે છે ત્યારે તે હિમોગ્લોબિન સાથે જોડાઈ જાય છે અને શરીરમાં ઓક્સિજનની અવરજવર રોકે છે. પરિણામે વ્યક્તિમાં ઓક્સિજનની અછત થાય છે, જે માથાના દુખાવો, બેભાન થવું કે મૃત્યુ સુધી લઈ જઈ શકે છે. તેથી બંધ ઓરડામાં કોલસાનું દહન હાનિકારક છે. પેટ્રોલથી લાગેલી આગ ઓલવવા પાણીનો ઉપયોગ હિતાવહ નથી. પેટ્રોલ પાણી કરતાં હલકું હોવાથી પાણી પર તરે છે. પેટ્રોલથી આગ લાગી હોય ત્યારે પાણીનો ઉપયોગ કરવાથી પેટ્રોલ પાણી પર તરે છે અને સળગતું રહે છે. આથી પાણી જ્યાં ફેલાય ત્યાં સુધી સળગતું રહે છે. આથી પાણી જ્યાં ફેલાય છે ત્યાં સુધી સળગતું પેટ્રોલ ફેલાય છે, તેથી આગ વધુ ફેલાય છે. આ કારણે પેટ્રોલથી લાગેલી આગ ઓલવવા પાણીનો ઉપયોગ કરી શકાય નહીં. ત્યાર પછી પ્રશ્ન 8, મીણબત્તીની જ્યોતની આકૃતિ દોરી જ્યોતના વિવિધ ભાગનું નામ નિર્દેશન કરો. તો અહીંયા સૌથી ગરમ ભાગ, મધ્ય ભાગ, સૌથી ઓછો ભાગ, મીણબત્તી, સંપૂર્ણ દહનવાળો ભાગ છે ભૂરા રંગનો, અપૂર્ણ દહનવાળો ભાગ છે અને ન દહન પામેલું મીણ છે. તો આ રીતની તમે આકૃતિ દોરી શકો છો અને આ રીતના તમે ભાગ દર્શાવી શકો છો. પ્રશ્ન 9, પદાર્થને સળગવા માટે તેના જ્વલન બિંદુ જેટલું તાપમાન મળવું જરૂરી છે. આકૃતિ સહ પ્રયોગ વર્ણવો. હેતુ, પદાર્થને સળગવા માટે તેના જ્વલન બિંદુ જેટલું તાપમાન મળવું જરૂરી છે. સાધન સામગ્રી: કાગળની શીટને વાળીને બનાવેલા 2 પેપર કપ, પાણી અને મીણબત્તી. આકૃતિ. તો આ રીતની તમે આકૃતિ દોરી શકો છો. પેપર કપ ને એમાં પાણી ભરવાનું અને મીણબત્તીની જ્યોત ઉપર રાખવાના છે.
પદ્ધતિ: એક પેપર કપમાં લગભગ 50 મિલી પાણી ઉમેરો. બીજો પેપર કપ ખાલી રાખો. બંને કપને અલગ સળગતી મીણબત્તી વડે ગરમ કરો. તમારું અવલોકન નોંધો. બંનેને આપણે ગરમ કરવાનું છે, એકમાં પાણી છે અને એકમાં પાણી નથી. અવલોકન: પાણી ભર્યા વગરનો પેપર કપ સળગી જાય છે અને પાણી ભરેલો કપ સળગતો નથી, તેમનું પાણી ગરમ થાય છે. નિર્ણય: પાણી ભરેલા પેપર કપને ગરમ કરતા પેપરને મળતી ગરમી પાણી શોષી લે છે. પેપર કપ તેના જ્વલન બિંદુ સુધી ગરમ થઈ શકતો નથી, જેથી તે સળગતો નથી. પ્રશ્ન 10. તમે મિત્રો સાથે એલપીજીથી ચાલતા સ્ટવની જ્યોત અને મીણબત્તીની જ્યોતનું અવલોકન કરો. જ્યોતનો રંગ કેવો છે? મિત્રો સાથે ચર્ચા કરો. શા માટે એલપીજી સ્ટવની જ્યોતનો ઉપયોગ રસોઈ માટે અને મીણબત્તી જ્યોતનો ઉપયોગ પ્રકાશ મેળવવા માટે થાય છે? તો જવાબ આ રીતનો થશે નો. એલપીજી સ્ટવની જ્યોત સામાન્ય રીતે વાદળી હોય છે, કારણ કે એલપીજીનું સંપૂર્ણ દહન થાય છે. આ દહન ઊંચી ગરમી ઉત્પન્ન કરે છે. ધુમાડો કાજળ ઉત્પન્ન કરતું નથી, તેથી રસોઈ માટે અત્યંત કાર્યક્ષમ છે. મીણબત્તી મુખ્યત્વે જ્યોત પીળી હોય છે, કારણ કે તે મીણનું અધૂરું દહન થાય છે. મીણબત્તીની જ્યોત ઓછી ગરમ હોય છે, તે ધુમાડો કાજળ ઉત્પન્ન કરે છે, તેથી મુખ્યત્વે પ્રકાશ મેળવવા માટે ઉપયોગી છે, રસોઈ માટે નહીં. ત્યાર પછી મિત્રો, આ ફકરો વાંચવાનો છે અને આ ફકરો વાંચી અને પ્રશ્નોના જવાબ લખવાના છે. તો અહીંયા આ રીતના પ્રશ્નો છે. તાજમહેલની સુંદરતા કેમ ઘટી રહી છે? તાજમહેલની સુંદરતા એસિડ વર્ષાના કારણે ઘટી રહી છે. એસિડ વર્ષાના લીધે તાજમહેલની દિવાલો પીળાશ પડતા રંગની થઈ ગઈ છે. બીજું, વાહનો અને કારખાનાના ધુમાડામાં કયા ઝેરી વાયુ હોય છે? વાહનો અને કારખાનાના ધુમાડામાં સલ્ફર ડાયોક્સાઇડ અને નાઇટ્રોજન ઓક્સાઇડ જેવા ઝેરી વાયુ હોય છે. ત્યાર પછી ત્રીજું, એસિડ વર્ષા થવાનું કારણ જણાવો. એસિડ વર્ષા થવાનું કારણ વાહનોની અને કારખાનામાંથી ધુમાડામાંથી નીકળતા સલ્ફર ડાયોક્સાઇડ અને નાઇટ્રોજન ઓક્સાઇડ જેવા ઝેરી વાયુ છે. આ વાયુ વાતાવરણમાં ભળી વરસાદના પાણી સાથે રાસાયણિક પ્રક્રિયા કરીને એસિડ બનાવે છે, જે વરસાદ સ્વરૂપે નીચે પડતા તેને એસિડ વર્ષા કહે છે. તો મિત્રો, આ હતું આપણું ધોરણ 8 વિષય વિજ્ઞાનની સ્વાધ્યાયન પોથીના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, અહીંયા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપી છે. આ એપ્લિકેશન તમારા માટે ખૂબ જ ઉપયોગી છે, માટે આ એપ્લિકેશન તમે જરૂરથી ડાઉનલોડ કરો.